દુનિયાના કોઈ પણ સફળ પુરુષ અનેકવાર અસફળ થયો હોય તેમાં કોઈ સવાલ નથી. જો કે આ સફળતા પછી પણ સતત પોતાના ધ્યેય સાથે આગળ વધતું રહેવું તેનું નામ જ સફળતા છે. આજે આપણે એવા એક ગુજરાતી બિઝનેસમેનની વાત કરી રહ્યા છે જે આપણી વચ્ચે જ દારૂણ ગરીબીમાં ઉછર્યા. આ સુરતી બિઝનેસમેનના પિતા બસ કંડક્ટર, એટલે કે પરિવારની સ્થિતિ કોઈ ખાસ સદ્ધર નહીં, પરંતુ કિસ્મતના ધસમસતા પ્રવાહ સામે તરીને પોતાની તકદીર લખનારા તેવા આ બિઝનેસમેન એટલે કે ડૉક્ટર ફારૂક ગુલાબ પટેલ, જેમને સફળતાની કહાની આજે યુવાનો માટે પ્રેરણાદાયક છે. સૌથી રિચેસ્ટ મેન એવા કેપી ગ્રુપના ચેરમેન ડૉક્ટર ફારુક પટેલ દિલના પણ એટલા જ અમીર છે. ડૉક્ટર ફારૂકે પોતાના નવા ચાર્ટર્ડ પ્લેનમાં પહેલી યાત્રા દિવ્યાંગજનો અને વૃદ્ધાશ્રમના વૃદ્ધોને કરાવી અને પોતાની દિલેરીનું ઉદાહરણ પૂરું પાડ્યું. ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના પ્રમુખ પદ્મશ્રી ડૉક્ટર કનુભાઈ ટેલરને પણ સપરિવાર યાત્રા કરી આશીર્વાદ આપ્યા. આ પહેલા પણ પોતાના પુત્રના લગ્નમાં ફાઇવ સ્ટાર હોટલમાં દિવ્યાંગો અને વૃદ્ધોને ભોજન ડૉક્ટર ફારૂક પટેલ કરાવી ચૂક્યા છે. દિવ્યાંગો માટે ઝઘડિયામાં વિશ્વનું પહેલું વૃદ્ધાશ્રમ ડૉક્ટર ફારૂક પટેલ બનાવી રહ્યા છે. આ બિઝનેસમેન અનેક સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે.
સુરત શહેરમાં આટલા બધાના ફ્લાઇટ છે, હેલિકોપ્ટરો છે, પણ કોઈએ ક્યારે વિકલાંગો માટે ક્યારે લાવ્યા પછી કોઈ વિચાર કર્યો નથી. આ શહેરના પ્રથમ ધનાઢ્ય વ્યક્તિ ફારૂકભાઈ પટેલનું આજે આ હેલિકોપ્ટર આવ્યું છે. તો એમનો ગઈકાલે મને ફોન આવ્યો કે કનુભાઈ, હું કાલે ભુજ અને બીજી મિટિંગોમાં જવાનો છું, પણ આ હેલિકોપ્ટરમાં તમે પગલાં પાડો અને આકાશમાં ઘૂમો અને મને મારા માટે દુઆ કરો, મારા માટે આશીર્વાદ આપો કે હું આ હેલિકોપ્ટરમાં ખૂબ સફળતાપૂર્વક લોકોની સેવા કરું. મેં ફારૂકભાઈનું હેલિકોપ્ટર જોયું, દિલથી ખુશ થઈ ગયો કે આ દીકરો સાચા અર્થમાં મુકદ્દર કા સિકંદર ભગવાનની કૃપાથી બન્યો છે. ભગવાન આવા ફારૂકભાઈને ખૂબ હિંમત આપે, ખૂબ શક્તિ આપે એવી દુઆ સલામ હું કરું છું. અને ભગવાન કૃષ્ણને હું પ્રાર્થના કરું કે ફારૂકભાઈ એમના જીવનમાં ખૂબ આગળ આવે એવી એક બાપ તરીકે મારી હાર્દિક શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
ફારૂકભાઈ, તમે અમારા માટે પ્રવાસ નક્કી કર્યો, બહુ સારામાં સારો હતો. અમારા બધાની ઈચ્છા તમે પૂરી કરી. ને અમારા ખૂબ જ આશીર્વાદ છે, તમે ખૂબ આગળ વધો. તમે અમને મળવા આવજો.
Bureau report, Divyang News, Surat.